દૂધીનો હલવો બનાવીએ. ઝટપટ રેસીપી જોઈ લઈએ. દૂધીને ધોઈ લીધી, એની છાલ નીકાળી દઈએ. એકદમ સરસથી ખમણી લેવાનું છે. દૂધી ખમણાઈ જાય, ઘી પેનમાં મૂકી દઈએ. દૂધીને પ્રેસ કરીને એમાંથી પાણી ઘણું નીકળશે, એ બધું જ કાઢી લઈએ. દૂધીને ગરમ ઘીવાળા પેનમાં લઈ લેવાની છે. એકદમ સરસ થવા દેવાનું. ઘીથી એકદમ સરસ કોટિંગ થઈ જાય, થોડી વાર ચડી જાય એટલે દૂધ એડ કરી દઈએ. દૂધને પણ થવા દેવાનું. દૂધ બળી જાય ત્યાં સુધી એકદમ હલાવવાનું છે સતત. નીચે પેનમાં ચોંટી ન જાય એનું ધ્યાન રાખવાનું છે. હવે આપણે સ્વાદ અનુસાર શુગર એડ કરી દઈએ. એકદમ સરસથી હલાવી લેવાનું છે અને થોડી વાર થવા દેવાનું છે, એટલે ખાંડનું બધું જ પાણી બળી જાય. થોડી વાર પછી મિલ્ક પાવડર એડ કરી દઉં છું. માવો પણ એડ કરી શકાય છે, એટલે એકદમ ક્રીમી સરસ ટેસ્ટ આવે છે આમાં. મિલ્ક પાવડરથી પણ એકદમ ક્રીમી ટેસ્ટ આવશે. કન્ટિન્યુ હલાવવાનું છે એટલે નીચે પેનમાં ચોટે નહીં. ફટાફટ હલાવી લઈએ. થોડી વાર પછી દૂધીનો હલવો બનીને તૈયાર થઈ જશે. સતત હલાવવાનું છે, ચોટે નહીં એનું ધ્યાન રાખવાનું છે. ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દઈએ. એલચી પાવડર પણ એડ કરી દીધો છે. એકદમ મસ્ત દૂધીનો હલવો બનીને તૈયાર છે. રેસીપી કેવી લાગી, ક્યાંથી જોવો છો, કમેન્ટ કરીને જરૂર કહેશો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.